એટલે ભાઈ સગના, વરસાદ આજ બહુ થયો હોય અને આપણે ક્ષેત્રે જવું પડશે.
હા ભયા. હો ભયા, તો હાલો રાતો ખેતર આંટો મારતા આવી.
જો આજ કોઈ ખેતરમાં આપણે પાણી તોડે તો ભાઈ મજા નહીં આવે.
હા ભયા, આ તો પાડી દઉં મારા હારા, આ તો પાડી દઉં પર મારા હારા, આ તો પાડી દેવો.
જો આજ પાણી હારું અને હે ને આજ મજા નહીં આવે.
હા ભયા, ના, આ તો વટી જ લેવું હોય જે હોય પૂરેપૂરો.
જો એક એક આ ઝઘડો કરી જ લેવો અને કવાડી કોઈની હગી નહીં થાય.
હા ભયા, હાલો હાલો હાલો.
જાવશે ને હેડો તારે આપણે સગના હેડો આપણે જાય.
એટલે ધારસી, આજ તો મારો બેટો જબર વરસાદ પડ્યો.
હવે ખેતા વરસાદ વધારે છે ને આપણે કાલે મારું મારું વાઈન આયા છે બરોબર, પાણી વધારે ભરાણું હશે ને તો સગના અહીંયાના ક્ષેત્રમાં કાઢા પાણી આજ તો.
તો હવે પાણી પાણી તો ભરાણું નહીં હોય ને? હા, તો એમ જ કરવું પડશે ને, એને ક્યાં કાંઈ વાવલ છે?
હે એને ગતું નથી વાયુ કોઈ, આપણે અહીંયાના ક્ષેત્રમાં જઈને કાઢા.
હા, હાંડો તો હાંડો.
હેડ તો આપણે ક્ષેત્રે જાતા આવો.
જો કોદારી બોદારી લઈ લે.
તારી ના લઈ રહ્યો
યાર, હું એક વાંટો લઈને આવે તો મારા હારાને વસોડવા હમા કરી. એટલે ધારસી, મારું બેટું પાણી તો દેખાય ને થોડું થોડું હો.
પાણી તો હેરતું ભરાણું ખેતા હો.
હવે કાઢવું તો પડશે મારું બેટું.
મારું હારું કાલે વાયુ છે ને આકાશ થશે.
હવે આમ જોયું કેટલું બધું ભરાણું.
પાણી તો હેરતું ભરાઈ ગયું છે
હે, મારું બેટું જબર ભરાણું લે ધારસી.
ખેતા. પાણી તો વધારે ભરાણું છે. વેરસીન સગનો આવે ને,
કાઢવું તો પડશે હવે, ને બળી જાય બધું, કાંઈ નહીં થાય. અને આને તો કશું વાવલ નહીં મારા હારાને.
વેરસીન સગનો આવે એ પેલા પેલા આપણે ખોદીને કાઢી નાખવાનું પાણી. વેરસીન સગનો આવે ને પેલા પેલા હેડ ઓલે ખોણે તોડવા મારું હેઠ.
હવે કાઢવું તો પડશે, મારો બેટો જબર ભરાણું. હા રે, આમ જોયું કેટલું બધું ભરાણું.
પાણી તો હેરતું ભરાઈ ગયું.
હા રે, એ આવે એના પેલા કાઢો વાળું.
હા
બસ એ તો હળવે હળવે થતું રહે છે.
ના ના થોડુંક મોડું કરવા જાય ને મોટા.
હવે મારા હાર આવી જશે ને તો ઉપાધિ કરી. આવતા નથી ને મારા બેટા ક્યાંય જોજે હોય મારા બેટા કે છે કાંઈ વાવલ નથી, પણ તોય ખોટી માથાકૂટ કરી છે.
જોજે હો, જોજે ખેતા તું.
એટલે વેરશી,
હા ખેતા, હા
ધારસી, મારા બેટા દેખાય રે હો, આવે રે લાગે હોય.
ઓહ તો આકાશ થશે મારી.
એકના હાથમાં કાંક દેખાય.
હા ના આવાજે
ભયા સગના, આજ તો હે ને તું જે આવે ને તારી જ દીધો.
હા ભાઈ, આ તો પાડી દીધો, આ જેવો પાડી દો આજ.
આજ મારા કને કવાડી છે. હા, અને પાણી લઈ લે. આજ મારા હારા ઓલા વેર થી આઈ ગયા છે ખેતો ની રે.
હા, લઈ લો ભાઈ. હા,
મારા હારા પાણી બાણી તો કાઢે ને આજ તો તારી દે.
આ તો પાડી દેવા.
એલા સ- મગના, એલા સગના, તું તું દેખાય હે હો મારા હારા
ભયા ઓકે દેખાય.
હે એટલે ધારસી
ચી.
હા ખેતા
મારા બેટા ઓલે તો વેરસી સગનો એ આવે રહ્યા છે.
આવે રે,
હોય
તો તો એ- અલા સગના, ઓલો ખેતો, અલા મારા હારા ક- પાણી કાઢે રે આપડા.
ભલે આ તો લડી લેવું છે.
હેડ આ તો એ શું કરવા એલા?
એ ખેટિયા,
હે, અમારા ખેતરમાં ચેમ પાણી કાઢ્યું? એ ખેતા,
એટલે દેખાતું નથી.
હા ભાઈ, હા સગના ભાઈ, પણ તમારે કઈ વાવલ નથી ને અમારે વાવલ છે.
હે પાણી ચેમ કાઢ્યો?
કાલે વાયેલું બોરાઈ જાય, પણ તમારે કશું વાવલ નથી એમ.
પાણી વાવલ નતું એ અમારા ખેતર નથી ઓલું પ- વગડી જતું રહ્યું.
એટલે પણ તમારે એવા ક્યાં કોઈ આમાં કપ્પા વાવલ છે?
ના કાઢ્યું જ ચેમ પાણી? તમે પાણી ચેમ કાઢ્યું?
હા,
ભલે ને કપા વાવલ નથી હોય તો તમે પાણી
અમારા નથી
પણ
ચેમ કાઢ્યું?
દેખાતો આ બૈરા હે.
તમારે ગતું વાવલ નથી ને ભાઈ.
ગતું વાવલ નથી આ, ભલે અમારે તમે પાણી ચેમ કાઢ્યું બોલો?
હવે કાઢ્યું હવે, પણ તમારે વાવલ નથી, અમારે ખોટું બોરાઈ જાય.
ચમ કાઢ્યું? ભલે ને વાવલ ના હોય, તમે પાણી જ થોડું. એ સગ મગન, એલા ખેતા, પાણી કાઢ્યું જ ચેમ તે કાઢ્યું?
વેરસી એ કેમ લે કરે પાણી ખેતરમાંથી કાઢ્યું છે. લે પાણી
મારા હારા એના
મેલા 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 આટલા પાણી મારા લા એ લે શું કરે હલા લે શું કરે મૂકી દે મને આજ.
મારા મારા
લા મારો હારો પાણી કાઢે એમાં લા હે બેન શોકને બેન
એલા તું મને મેલ મારા ગામમાં આય.
આમ કરે મૂકી દે, મૂકી દે મને. લા ગામમાં આવો, ગામમાં તમે ગામમાં આવો, આવરા અમે ગામમાં આવરા. આ વિડીયો મિત્રો ફક્ત મનોરંજન માટે છે, તો કોઈ ખેતરમાં પાણી કાઢવા માટે બાબતે આવી રીતે લડવું નહીં અને સમજૂતીથી એકબીજાને રહેવું.
હું કોણ? વેરશી.
હું કોણ? ધાખો.
હું કોણ? સગનો. હું કોણ? ખેતો.
લાઈક કરો, ફોલો કરો અને અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરો.
અમારી ચેનલ ને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
અને મિત્રો ફૂલ સપોર્ટ આપજો.
ફૂલ સપોર્ટ આપજો અમારા વિડીયોને.